Rakshabandhan પર રાખડી બાંધવાની આ છે સાચી રીત, જાણો ક્યારે બાંધવી અને રક્ષાબંધન બાદ રાખડી ક્યારે ઉતારવી. ભાઈ બહેનના પ્રેમનો તહેવાર રક્ષાબંધન આ વર્ષે 19મી ઓગસ્ટે ઉજવવામાં આવી રહ્યો છે. રક્ષાબંધનમાં ભદ્રાનો સમય જોવામાં આવે છે, તેથી ભદ્રાના સમયગાળામાં ક્યારેય રાખડી ન બાંધવી જોઈએ. આ વર્ષે ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક ગણાતો રક્ષાબંધનનો તહેવાર 19 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે બહેનો પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધીને પોતાની રક્ષાનું વચન લે છે, તેમજ ભાઈ પોતાની બહેનને દક્ષિણા અને ભેટ આપે છે. આ વર્ષે રક્ષાબંધન પર ભદ્રાનો સાયો છે, જેથી ભદ્રા દરમિયાન ભાઈને રાખડી બાંધી ન શકાય. ત્યારે હવે તમારા મનમાં સવાલ થતો હશે કે બહેનો તેમના ભાઈને રાખડી ક્યારે બાંધી શકશે? જણાવી દઈએ કે આ વર્ષે ભદ્રા 19 ઓગસ્ટના રોજ બપોરે 1:29 સુધી અને સૂર્યોદય પહેલાં શરૂ થઈ જશે, જેથી રક્ષાબંધન બપોરે 1:30 વાગ્યા બાદ ઉજવવી જોઈએ. સાંજે 7 વાગ્યા સુધીમાં સતત ચલ, લાભ અને અમૃતના શુભ ચોઘડિયા છે, જેથી રાખડી બાંધવાનો શ્રેષ્ઠ સમય બપોરે 1:30થી સાંજે 7 વાગ્યા દરમિયાન રાખડી બાંધવાનો શુભ સમય રહેશે, જેથી સાંજે રાખડી બાંધવી શુભ રહેશે. આમ તો રક્ષાબંધનનું પર્વ જન્માષ્ટમી સુધી ઉજવી શકાય છે, એટલે કે જેઓ દૂર રહે છે તેઓ જન્માષ્ટમી સુધી રાખડી બંધાવી શકે છે. કેવી રીતે બાંધવી જોઈએ રાખડી? રક્ષાબંધનનો તહેવાર અલગ અલગ જગ્યાએ પોતાની પરંપરા અનુસાર ઉજવવામાં આવે છે. ઘણી જગ્યાએ બહેનો નારિયેળ પર ચાંદલો કરીને તેની પર નાડાચડી બાંધીને તે ભાઈને આપ્યા બાદ રાખડી બાંધે છે. નારિયેળ માં લક્ષ્મીનું પ્રતીક છે અને તેનો ઉપયોગ શુભ કાર્યોમાં થાય છે, જેથી ઘણી જગ્યાએ આ દિવસે બહેનો તેમના ભાઈને ચાંદલો કરતા પહેલાં અને રાખડી બાંધતા પહેલાં નારિયેળ પર ચાંદલો કરીને તે ભાઈને આપે છે અને બાદમાં ભાઈને ચાંદલો કરીને રાખડી બાંધે છે અને આરતી ઉતારે છે. ત્યારબાદ ભાઈ તેની બહેનના પગે લાગીને આશીર્વાદ લે છે અને બહેનને ગિફ્ટ આપે છે. રક્ષાબંધન બાદ ક્યારે ઉતારવી જોઈએ રાખડી? કહેવામાં આવે છે કે રક્ષાબંધનના રોજ રાખડી બંધાવ્યા બાદ તેને જન્માષ્ટમી સુધી બાંધી રાખવી જોઈએ. રાખડી બાંધતી વખતે ધ્યાન રાખો કે તે કાળા કે ભૂરા રંગની ન હોય. રાખડી લાલ કે પીળા રંગની હોય અને તેનું રક્ષાસૂત્ર રેશમનું હોય. જન્માષ્ટમીના રોજ રાખડી ઉતાર્યા બાદ તેને ક્યાંય ઝાડ પાસે રાખી દો કે પછી તેને પાણીમાં વહાવી દો. રાખડીને ગેમ ત્યાં ન ફેંકવી જોઈએ. રક્ષાબંધન પતી ગયા બાદ રાખડીનું શું કરવું? ઘણા લોકો રક્ષાબંધન પતી ગયા બાદ રાખડીને અલગ અલગ જગ્યાએ મૂકી દે છે અથવા ખિસ્સામાં રાખી દે છે, પરંતુ આવું કરવું અશુભ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે રક્ષાબંધન પતી ગયા બાદ રાખડીને ઉતારીને એવી જગ્યાએ મૂકવી જોઈએ જ્યાં ભાઈ બહેનની સાથે વસ્તુઓ રાખવામાં આવતી હોય, જેમાં ભાઈ બહેનની સાથે તસવીર હોઈ શકે છે, કોઈ રમકડાં કે કપડાં પણ હોઈ શકે છે. આ સિવાય તમે રાખડીને કોઈ નદી કે તળાવના પાણીમાં પણ પધરાવી શકો છો અથવા તેને આગામી રક્ષાબંધન સુધી સુરક્ષિત રાખી શકો છો.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.